નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડીના કુપ્પા ગામે આ બનેલ કોઝવેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કાર્યનો ગ્રામજનોનો આક્ષેપ. 2 મહિના અગાઉ બનેલ કોઝવે 2 જ મહિનામાં તૂટી જતા લોકોને હાલાકી. વર્ષો બાદ કુપ્પા ગામનો પ્રાથમિક શાળાની જોડતો રસ્તો બનાવવામાં આવ્યો હતો. હલકી કક્ષાનું કામ કર્યું હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. હાલ નાળું તૂટી જતા લોકોને ભારે હાલાકી. લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો કોઝવે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે કરવામાં આવે છે ભ્રષ્ટાચાર. અધિકારીઓ કામગીરી વખતે સ્થળ તપાસ નથી કરતા તો ગ્રામજનોએ કર્યો આક્ષેપ. કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરી કરે છે ભ્રષ્ટાચાર.
કુપ્પા ગામની અંદર જતો રસ્તો છે અને પ્રાથમિક શાળાને જોડે છે આ રસ્તો, અને આ આઝાદીના વર્ષો પછી બન્યો છે. પણ આ જે રસ્તો બન્યા પછી આ જે સ્લેબ ટેન્ટ છે કે પછી નારું છે એ પણ ખબર નથી, અને એમાં લાખો રૂપિયા વાપરી નાખ્યા છે. અને 2 મહિના અગાઉ જ આ રસ્તો અને આ નાડું બનેલું હતું. પણ આ ભારતીય જનતા પાર્ટીના જે પાપના કારણે, એના મળતિયાઓને કારણે આ જે હલકી કક્ષાનું કામ વાપરીને એને જે કોન્ટ્રાક્ટરને જે એક દલાલી કરીને પછી એમને કરાવવા આવ્યું છે એમના મારફતે, પણ હદ થઈ ગઈ છે હવે ભારતીય જનતા પાર્ટીની. આઝાદીના વર્ષો પછી રસ્તા બને છે તો કમસે કમ થોડી ધ્યાન આપો, વ્યવસ્થિત બનાવો. તમને શરમ જેવું છે કે નહીં? અને આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓને કહું છું કે આ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, થોડી તો હદ હોવું જોઈએ, થોડી શરમ કરો તમે, તમને શરમ જેવું છે કે નહીં? થોડી વ્યવસ્થિત કામ કરો ને તમે, તમને કમ ના પાડે છે. એક પણ સળિયો નથી આ દિવાલ જે બનાવી મૂકી છે એમાં. આ ભારતીય જનતા પાર્ટીનો આ જે વિકાસ છે, આને જ કહેવાય છે વિકાસ. વિકાસ કઈ છે? વિકાસ આને જ સમજે છે. ખરેખર થડ પર આવીને પછી જોવે તો ખબર પડે કે વિકાસ છે કે વિનાશ છે. મારું નામ છે ડુંગરાબીલ પિન્ટુભાઈ.
કુપ્પા ગામનો આ રસ્તો છે આમ, અને આ રસ્તો કુપ્પા ગામની પ્રાથમિક શાળાને જોડતો રસ્તો છે. અને આ રસ્તામાં નારું કે પુલ બનાવેલો છે, એ ગમે તે બનાવેલું છે, પણ એમાં એટલું ભ્રષ્ટાચાર છે. ભાજપ સરકાર એટલા વિકાસની વાતો કરે છે અને ગરીબ લોકો સુધી જે વિકાસને પહોંચાડવાની વાતો કરે છે, એ અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા હદે ભ્રષ્ટાચાર કર્યો છે. અત્યારે તમે આ જે પુલ જે બનાવ્યો છે એમાં એક સળિયો પણ નથી નાખ્યો, એમાં કંઈ કપચી પણ નથી અને ખાલી ફક્ત ને ફક્ત જે પથરા છે એ પથરા પર સિમેન્ટ પાથરી દીધી હોય એવી રીતના બનાવેલું છે. અને જે થાંભલાઓ બનાવેલા છે એ પણ એના અલગ અલગ એવી રીતના 10-12 ટુકડા થઈને પડેલા છે. અને આ જે પુલ બનેલો છે કે જે નારું બનેલું છે એ ફક્ત ને ફક્ત 2 મહિનાની અંદર જ આ આખું તૂટી ગયેલું છે.